લોકસભાના ત્રીજા તબક્કા હેઠળ અગિયાર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની ત્રાણું બેઠકો પર સરેરાશ એકસઠ ટકાથી વધુ મતદાન. સૌથી વધુ પશ્ચિમ બંગાળ અને આસામમાં તોતેર ટકાથી વધુ મતદાન, તો મહારાષ્ટ્રમાં સૌથી ઓછું ત્રેપન ટકા જેટલું મતદાન. ગત લોકસભા ચૂંટણીની સરખામણીએ રાજ્યના મતદાનમાં આજે જોવા મળી નીરસતા. આદિવાસી બહુલતા ધરાવતા વલસાડ, છોટાઉદેપુરમાં સૌથી વધુ મતદાન, જ્યારે કોંગ્રેસના કદાવર નેતા જેનીબેનની અમરેલી બેઠક ઉપર સૌથી ઓછું પિસ્તાળીસ ટકા મતદાન. બનાસકાંઠા, ભરૂચ અને છોટાઉદેપુર તેમજ આણંદ જેવી હાઈ પ્રોફાઇલ બેઠક ઉપર જોવા મળ્યું વધુ મતદાન, તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની પોરબંદર બેઠક ઉપર મતદાનમાં જોવા મળી સુસ્તી. અમદાવાદની બંને બેઠકો ઉપર પણ મતદારોના જુસ્સામાં ઓટ. શહેરી વિસ્તારોની તુલનાએ ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોમાં મતદાન માટે વધુ ઉત્સાહ. ક્ષત્રિય પ્રભુત્વવાળા સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં નોંધાયું સરેરાશ મતદાન. ભાજપ વિપક્ષી ગઠબંધનવાળી ભાવનગરની ચર્ચિત બેઠકો ઉપર અડતાળીસ ટકા જેટલું અંદાજિત મતદાન. રાજ્યની પાંચ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે પણ મતદાન સંપન્ન. વાઘોડિયા બેઠક ઉપર સૌથી વધુ સિત્તેર ટકાથી વધુ મતદાન, તો ભાજપ નેતા અર્જુન મોઢવાડિયાની પોરબંદર બેઠક ઉપર સૌથી ઓછું સત્તાવન ટકા જેટલું સરેરાશ મતદાન. મતદાનના દિવસે ચૂંટણી પંચને બોગસ વોટિંગ, આદર્શ આચારસંહિતાના ભંગ તેમજ ઈવીએમ સંબંધી કુલ બાણું ફરિયાદો મળી, તો ભરૂચના કેસર, સુરતના સણદરા તેમજ બનાસકાંઠાના ભાખરી ગામે ગ્રામજનોએ મતદાનનો કર્યો સંપૂર્ણ બહિષ્કાર. મુસ્લિમ અનામત આપવા મુદ્દે આરજેડી નેતા લાલુ યાદવે આપેલી ટિપ્પણી બાદ ભાજપનો પલટવાર. નરેન્દ્ર મોદીએ કહ્યું, બનાવટી સેક્યુલરિઝમના નામે ભારતની ઓળખને નષ્ટ કરવાના થઈ રહ્યા છે પ્રયાસ, તો રાજકીય લાભ ખાટવા ભાજપ નફરત ફેલાવી રહી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. ઉત્તર પ્રદેશમાં પ્રચાર રેલી દરમિયાન યોગી આદિત્યનાથના વિપક્ષ ઉપર આકરા પ્રહાર. કોંગ્રેસ, સપા અને વિપક્ષી ગઠબંધનને ગણાવી દેશની સમસ્યા. ભારતને વિકસિત બનાવવા ભાજપના સમર્થનમાં માંગ્યા મત, તો રાહુલ ગાંધીએ બંધારણ અને લોકશાહી ખતરામાં હોવાનું કહી વિપક્ષની નીતિ ઉપર ઉઠાવ્યા સવાલ. રાજ્યમાં કાળઝાળ ગરમીનો અહેસાસ. ભુજ, અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીને પાર. રાજ્યના આઠ શહેરોમાં ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન. ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી.